મારું નામ છે ભરત મહેતા. હું મુંબઈ રહું છું અને મોરબીથી એક એનજીઓ ચલાવું છું, નર્મદા બાલ ઘર. નાઇન્ટી નાઇનમાં એસ્ટાબ્લિશ થયેલો, આજે પચીસ વર્ષ થયા. બાળકોને સોફ્ટ સ્કિલ્સ શીખડાવીએ એનાથી શરૂઆત થયેલી. સંસ્કાર મળે, સોફ્ટ સ્કિલ્સ મળે, મ્યુઝિક, આર્ટ, ડાન્સિંગ, આ બધી વ્યક્ પછી જ્યારે દુનિયા બદલાઈ ગઈ ત્યારે થયું કે નવી ટેકનોલોજીનો અભ્યાસ પડે તો આગળ ઉપર કાંઈ વ્યવસાય મળે. એટલે આપણે હવે three D printing, drone piloting, એઆઈનો ઉપયોગ જુદી જુદી જગ્યાએ એ રીતે શીખડાવીએ છીએ. આ બધું થતું હતું ત્યાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી ગયું. એટલે થયું કે જો એઆઈ જ બધું કામ કરવાની હોય તો આપણા બાળકો શું કરશે? તેથી આર્ટ ઉપર ધ્યાન આપી અને હવે એઆઈનો ઉપયોગ કરી અને આર્ટની પ્રોડક્ટ્સ શીખડાવીએ છીએ, બાળકો શીખે. અત્યાર સુધીમાં આપણે એક હજાર સ્કૂલમાં પહોંચ્યા, ત્રણ સ્ટેટમાં પહોંચ્યા, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન. આ આપણો પરિચય છે.